ચોટીલામાં ધાર્મિક સ્થળ ઊભું કરવાના હેતુથી અયોગ્ય રીતે ફાળો મેળવવા ચમત્કારિક શક્તિના નામે અંધશ્રદ્ધા ફેલાવવાની ઘટનાનો પર્દાફાશ થયો છે. ચોટીલાના ત્રંબોડા ગામમાં રહેતા મોહનભાઈ ખેતરિયાએ એવી વાતો વહેતી કરી હતી કે તેમના ઘરના નળિયા પર પથ્થરો પડી રહ્યા છે, આમ છતાં નળિયામાં સહેજ પણ નુકસાન નથી થતું. ચમત્કારિક શક્તિથી આવું થઈ રહ્યાનો દાવો કરવામાં આવી રહ્યો હતો. આ દાવા અંગે જાણ થતાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા અને તેમની ટીમે ચોટીલા પોલીસને સાથે રાખીને મોહનભાઈના ઘરે દરોડા પાડ્યા અને દરોડામાં મોહનભાઈએ ધાર્મિક સ્થળ ઊભું કરવા ખોટી રીતે ફાળો ભેગો કરવા આ તિકડમ રચ્યું હોવાનો ખુલાસો થયો છે. મોહનભાઈએ માફી માગીને હવે આવું ન કરવા બાહેધરી આપી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
છેલ્લા ત્રણ દિવસથી ઘરમાં પથ્થર પડવાની ઘટના બનતી હતી અને અવિરત નળિયા ઉપર પથ્થર હતા, પણ નળિયાને કોઈ પણ બ્રેક લાગતો નહોતો, તૂટતા નહોતા અને ચમત્કારિક ઘટના ગણી અને એક વાયરલ કરવામાં આવેલું. વિજ્ઞાન જાથાની ટીમે અને ચોટીલા પોલીસ સ્ટેશનની સાથે રાખી અને ઘરની મુલાકાત લીધી. આ સમગ્ર ઘટના છે માનવીય કૃત્ય હતું, ધાર્મિક સ્થાન ઊભું કરવાનું ગતકડું હતું, ફંડ પડાવવા માટેનું તિકડમ હતું અને અંધશ્રદ્ધા ફેલાવવા અને અફવા ફેલાવવી એ કાનૂની અપરાધ છે. મોહનભાઈ ખેતરિયા નામના વ્યક્તિ છે, તેઓએ સ્વીકારી લીધી, ભૂલ કબૂલી લીધી, માફી માંગી. માત્ર ને માત્ર ફંડ ફાળા માટે, ધાર્મિક સ્થાન ઊભું કરવા માટે એક કાવતરું કર્યું હતું, તે કાવતરું પાર પડ્યું નથી. અને અમે લોકોને અપીલ કરી છે કે આવા કોઈ પણ પથ્થર પડવાની ઘટના અને કોઈ ચમત્કારિક સાથે કે માતાજી સાથે કોઈ નિસ્બત નથી, માત્ર અંગત સ્વાર્થ માટે લાભના હેતુથી આ ગતકડું કરવામાં આવ્યું હતું. મોહનભાઈ શરમ અનુભવી, પરિવાર પણ એની સાથે આ ગતકડામાં જોડાયેલો હતો. પરિસ્થિતિ પામી અને જાહેરમાં માફી માગી લીધી છે.
હવે પણ આ વસ્તુ કોઈ કાંઈ બનશે નહીં અને બનશે તો અમે તમને જાણ કરીશું. અને આ બધા વચ્ચે હું માફી માગું છું, માફી માગું છું.
આ સામું જોવો, આ જોવો. આ.
લ્યો, ઘરમાં દવાઈ પથ્થર પડતા હતા, હવે તો અટાણે એ નક્કી જ ન થાય કે પથ્થર ક્યાંથી આવતા, તેને કર્યું.
કોઈ જોયું તું તમારા સિવાય?
મારે સિવાય કોઈ હતું જ નહીં.